એવા લોકોને હવે બીક લાગવા માંડી છે કે હવે કોંગ્રેસ પાર્ટી આ દારૂ ટ્રસ્ટનો મુદ્દો લઈને આવશે આ લોકોને ખુલ્લા પાડશે આ આવક બંધ થઈ જશે તો આપણે પેલા જલસા કરીએ છીએ પૈસા ક્યાંથી આવશે જે ભાજપના ભડતિયાઓ પાસે સાયકલના ઠેકાણા નહોતા એ આજે મોટી મોટી મર્સિડીઝ ફોર્ચ્યુનર ગાડીઓમાં ફરતા થયા હપ્તા ખોરી ના રાજને કારણે થયા છે ભ્રષ્ટાચાર એ લોકો આ કોંગ્રેસ ની જંગા વિરોધ કરવા માટે રસ્તા પર દારૂ ડ્રગ્સ ગાંજો આ બધું રોકવામાં નિષ્ફળ ગુજરાત પોલીસ ને જીગ્નેશ મેવાણી એ

અમિતભાઈ ચાવડા ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પણ આક્રમક મોડમાં જોવા મળી રહ્યા છે એમણે ગૃહમંત્રી હર્ષ સંઘવીને બુટલેગરોના વકીલ સુધી કહી દીધું અને એમને સાથે સાથે એ પણ કહ્યું કે આ જે લોકો છે એમાં એક પણ પોલીસ પરિવાર હોય એવું લાગતું નથી

ત્યાં જઈને જે રજૂઆતો કરી કે જીગ્નેશભાઈ ની રજૂઆત નથી પણ આખા ગુજરાત ની માતાઓ બહેનો નું જે દર્દ હતો એ દર્દ ની રજૂઆત હતી અને સરકાર માં બેઠેલા મુખ્યમંત્રી કે ગૃહ મંત્રી માં એક છાટા ની જો શરમ હોત તો આ રજૂઆત સાંભળીને એને સામેથી કેવું જોઈતું તો કે જે પોલીસ સ્ટેશન માં એક ટીપું પણ દારૂ મળશે આ ગુજરાતમાં દારૂ બંધીનો કાયદો છે એક ટીપુ પણ દારૂ મળ્યો તો એ પોલીસ સ્ટેશન ના બધાને સસ્પેન્ડ કરી દેશ એવો એને ઓર્ડર કરવો જોઈતો તો પણ જાણે પેલા બુટલેગરો ની વકીલાત કરતા હોય જાણે પેલા હપ્તાખોરો એમના ભાગીદારો નો બચાવ કરતા હોય કે ઉઘરાણું કરનારા વહીવટારો હોય એને બચાવવાની ભાષામાં એમ કે કોંગ્રેસના ધારાસભ્ય સંસ્કારી નથી

એની રજૂઆત થાય એના માટે વિરોધ થાય તેનો અવાજ દબાવવા માટે પોલીસ નામે વિરોધ કરવા નીકળ્યા અરે ભાઈ સાચો પોલીસ તો જઈને પૂછો કે જયારે એના શપટ લે છે ત્યારે કોઈ પણ નાત જાત ધર્મના ભેદભાવ વગર સંવિધાન ની રક્ષા માટે પ્રજાના એક સાચા સેવક અને પ્રજાના એક સાચા રક્ષક તરીકે કામ કરવાના શપટ લે છે અને સાચો પોલીસ વાળો હોય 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 કે કોઈ પણ કક્ષાનો અધિકારી હોય જે પ્રમાણિક છે સાચો છે પ્રજા માટે કામ કરે છે એને કોઈનો ડર લાગતો નથી પણ જે પેલા વહીવટદારો છે જપતા લેનારા છે જ ગાંધીનગર પહોંચાડનારા છે એવા લોકો ને હવે બીક લાગવા માંડી છે હવે કોંગ્રેસ પાર્ટી આ દારૂ નો મુદ્દો લઈને આવશે આ લોકોને ખુલ્લા પાડશે આ આવક બંધ થઈ જશે તો આપણે પેલા જલસા કરીએ છીએ પૈસા ક્યાંથી આવશે અને ગાંધીનગરમાં બેઠેલા લોકોને લાગે છે કે દર મહિને નીચેવાળા તો દસ ટકા પૈસા ખાય છે પણ નેવ ટકા જે હપ્તો આવે છે તો ગાંધીનગર પહોંચે છે આજે ગામે ગામ મુટલે કરો ખુલ્લે આમ કહી રહ્યા છે

કે બેનો દારૂ વેચાય છે બરોબર છે એનો એમની પાસે જવાબ નતો મેં કીધું કે આ ડ્રગ્સ ના લીધે તમારા છોકરાઓ ભવિષ્ય બરબાદ થશે એવું તમે ઈચ્છો છો તો એનો એમની પાસે કોઈ જવાબ નતો મેં કીધું કે ગામે ગામ દારૂ વેચાય છે હપ્તા લેવાય છે તમને ખબર છે તો એનો કોઈ એમની પાસે જવાબ નતો મેં પૂછ્યું તમારામાંથી કેટલા લોકો પોલીસ પરિવારના છે

તમે આવો ખુલ્લામાં વિરોધ કરોક પોલીસ વાળાને જરૂર પડી હોય એની ભરતી માં ભ્રષ્ટાચાર થયો હોય એના પેપર ફૂટ્યા હોય અનામત ની વાત આવી હોય દરેક વખત અમે ગુજરાત ના સામાન્ય પોલીસ વાળાનો અવાજ બન્યા છે આજે પણ સલામ કરીએ છે જે પ્રમાણિક પોલીસ વાળા છે એને પણ જે ભ્રષ્ટાચારીઓ છે હપ્તાખોરો છે વહીવટદારો છે એને છોડવામાં નહીં આવે એ પણ આજે ડંકાની છોટ પણ એટલી જ મજબૂત આવી છે